આ છે આપણા દેશનું ભવિષ્ય, અને આ ભવિષ્યની ચિંતા કોણ કરશે? તો એ ભવિષ્યની ચિંતા એમના મા બાપ કરશે. કારણ કે આટલો મોટો ખર્ચો કરી અને મા બાપ એ બાળકને ભણાઈ રહ્યું છે. આજે તમે સ્કૂલોની ફી જુઓ, ટ્યુશનોની ફી જુઓ, આટલી બધી ફી ભરી એના પોતાનું આગળનું જે ભવિષ્ય છે એ ભવિષ્ય સારું બને અને પોતાનું બાળક ડોક્ટર, એન્જિનિયર, મોટો વકીલ અને મોટો બિઝનેસમેન બને એવી દરેક મા બાપની ખ્વાહિશ, ઈચ્છા હોય છે અને એક સપનું હોય છે. અને માલિક કરે કે દરેક મા બાપની આ ઈચ્છા પૂરી થાય, એમનું પોતાનું બાળક એક ડોક્ટર, એન્જિનિયર, વકીલ, જજ અને મોટો બિઝનેસમેન બને. પણ અત્યારનો આ સમય જોયા પછી એવું લાગે છે કે ભલે એ ડોક્ટર બને, ભલે એ વકીલ બને, એ મોટો એન્જિનિયર બને, મોટો બિઝનેસમેન બને, પણ એની આ ડિગ્રી ધૂળ બરાબર છે. કારણ કે અત્યારનો જે સમય છે એ જોતા એવું લાગે છે કે આ જે બાળકો છે એમનું ભવિષ્ય અંધકારમય છે. અને આવું હું કેમ કહું છું તો આ વીડિયો નિહાળો. અને આ દરેકે દરેક જે પોતાના બાળકને પ્રેમ કરે છે, પોતાના બાળક માટે જે સપના જોવે છે, એને ખરેખર આ વીડિયો જોવા જેવો છે. ક્યાંક લાગી ભયંકર આગ.
આગ એટલી ભયંકર હતી કે હેલિકોપ્ટર પણ કંઈ ના કરી શક્યું, હેલિકોપ્ટર પણ નિષ્ફળ ગયું.
આ છે આગનો તાંડવ.
ક્યાંક પાણીએ બતાડ્યું એનું રુદ્ર સ્વરૂપ.
પાણી પોતાની સીમા તોડી પહોંચ્યું માનવ વસવાટ તરફ.
લાચાર માણસો પોતાનું ઘર પાણીમાં તણાતા જોઈ ઊભા રહ્યા. ગામ અને શહેર થયા જળબંબાકાર.
ક્યાંક વાવાઝોડાએ નોતર્યો મોટો વિનાશ.
વાવાઝોડું એવું ભયંકર હતું કે મકાનોના છાપરા પણ રદ્દીના કાગળ હોય એમ ઉડી ગયા.
ક્યાંક પડ્યા આકાશી પથ્થર.
ક્યાંક થયું ભૂસ્ખલન, પૃથ્વી થઈ ડોલમડોલ.
ક્યાંક પહાડે લીધા માણસને બાણમાં.
ક્યાંક પૃથ્વીની છાતી ચીરીને ભભૂક્યો લાવારસ.
તો ક્યાંક ધરતી ફાડીને નીકળ્યો દરિયો. આપણે બધા વિશ્વયુદ્ધની વાતો કરીએ છીએ, પણ આ જે વિશ્વયુદ્ધ જે થઈ રહ્યું છે અત્યારે ચાલુ છે, એ દેશ દેશની વચ્ચે નથી, સીમાઓની સીમાઓની વચ્ચે નથી, માણસ માણસની વચ્ચે નથી, પણ આ યુદ્ધ થઈ રહ્યું છે પ્રકૃતિ અને માણસની વચ્ચે. અને આ હું તમને બતાવી રહ્યો છું કે પંચમહાભૂત, જળ પ્રલય, અગ્નિનો તાંડવ, વાવાઝોડાનો વંટોળ અને અવકાશી પથ્થરો જે પૃથ્વી પર પડ્યા છે, આ પૃથ્વીની છાતી ચીરીને જે દાવાનળ નીકળી રહ્યો છે, આ બધું તમે, હું અને આપણી આવનારી પેઢી ખાલી નિરાશ, બેબસ, લાચાર થઈને બે આંખો ખોલીને જોઈ જ શકીએ છીએ, બાકી કશું નથી કરી શકવાના. પણ આપણી જોડે ચાલીસ થી પિસ્તાલીસ વર્ષનો ટાઈમ હજી પણ છે. જો આપણે કુદરત પાસેથી લીધું છે એ આપણે કુદરતને પાછું આપીશું તો કદાચ આપણા બાળકોનું આગળનું ભવિષ્ય અંધકારમય નહીં હોય, એમના સપના સાચા પડશે, તમે જોયેલા સપના સાકાર થશે. તો આવો આપણે બધા મળીને ભેગા થઈને પર્યાવરણ અને આ પ્રકૃતિનું જતન કરીએ, આપણે જે લીધું છે એ પાછું આપીએ. તો અમે આવી રહ્યા છે આપણા ઘેર, આપણા ગામમાં અને આપણા શહેરમાં કે રામ પણ એકલા યુદ્ધ નતા જીતી શક્યા, કૃષ્ણ પણ એકલો નતો લડી શક્યો, તો હું એકલો કંઈ નહીં કરી શકું, મારે તમારો સાથ સહકાર જોઈશે. હું આવું છું પર્યાવરણની જાળવણી વિશેના વિચારો તમારી જોડે લેવા અને મારી જોડે કંઈક છે એ હું આપવા આવી રહ્યો છું. આ અમારી ટીમ તમારા ગામ સુધી, તમારા સુધી પહોંચી અને તમારા બધાના વિચારો જાણી અને કંઈક આ પર્યાવરણનું ભલું કરીએ અને કંઈક આ પર્યાવરણને આપીએ એવી આશા સાથે હું આવું છું. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE કે સાથ. જય હિન્દ, જય ભારત.